નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરાતા ગઈકાલે કોંગ્રેસે વિરોધ કર્યો હતો. જોકે તેની સામે હવે ભાજપ પણ મેદાને આવ્યું છે. Gujarat Congress ભ્રષ્ટાચારીઓને સપોર્ટ કરતી હોવાનો આરોપ લગાવીને ભાજપે વિરોધ નોંધાવ્યો. ટાઉન હોલ સ્થિત સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા નજીક ભાજપ યુવા મોરચાના કાર્યકરોએ કોંગ્રેસ પાર્ટી અને તેના નેતાઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. હેરાલ્ડ કે સિકંદર હોંગે જેલ કે અંદર, ભ્રષ્ટાચાર કરવો એ જ કોંગ્રેસનું મિશન છે એવા વિવિધ પોસ્ટરો દર્શાવ્યા. આ વિરોધમાં અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય અમિત શાહ પણ હાજર રહ્યા હતા.
કોંગ્રેસના સુપ્રીમો રાહુલજી અને સોનિયાજી ઉપર જે ચાર્જશીટ થઈ છે એ બતાવે છે કે કોંગ્રેસ ભ્રષ્ટાચાર જોડે હતી, છે અને રહેવાની છે. આપણે સૌ જાણીએ છીએ કે આ કેસનો શરૂઆત કોંગ્રેસના શાસનમાં જ થઈ હતી, એટલે અમારે કશું કહેવાનું રહેતું નથી. દેશની પ્રજા જાણે છે, રાહુલ અને સોનિયાને ઓળખી લે છે.